હાથે વાગ્યું છે અહીંયા અને વાહો છે ને આખો સોલાઈ ગયો છે હો. વાહામાં આ ટી શર્ટ પહેર્યું છે એટલે કેમ કરતા પડ્યો કે હવે બધા, એટલે આ બાન બધા વિડીયો જોવાના છે ને કાકાને.
બંધ કહી દીધું મેં.
યુટ્યુબ ફેમિલી, હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ, બધાને જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. સવાર સવારમાં જાગીને જીનુબેન થાય છે તૈયાર, એની વાત હશે. આપણે જીનુબેનને લઈ જવાના છે આપણે ભણવા, એ આપણે હારે આવે કા જીનુબેન? જીનુબેનને જઈને મમ્મી કરે છે તૈયાર. મોડું થઈ ગયું હોય, 9 વાગે જવાનું હોય.
9 ઉપર થઈ ગયું છે.
9 ઉપર તો એમને થઈ ગયું હોય તો એ છે ને એને તૈયાર કરે છે. ચાલી ગયો, આપણે કીધું ઘડીક વિડીયો ચાલુ કરી નાખીશું આપણે.
હા, તે બહુ સારું કામ કર્યું. હમણાં તો હું રાજને કહું છું, વિડીયો તમે જ બનાવવાનું રાખો, પણ આને ક્યાં ટાઈમ હોય, એને જાગવું મોડું, રાજી ક્યાં વહેલા જાગે છે, તે થાય એવું પછી રહી જાય બધું.
એવું એમ.
અમે એમાં બાકી હતું કે એક કામ વધ્યું, આનો આની વળી સવારનો ટાઈમ ઝીણીને કા ઝીણી?
ઝીણીને ના બહુ દાંત આવતા હોય કા ઝીણું?
જય દ્વારકાધીશ બોલ હે.
બપોરે આવીને કા કાંઈ નહીં. હાલો, ઝીણું બેન થઈ ગયા છે તૈયાર, આપણે જવી નિશાળે, ઝીણું મુકતા જ આવીને ત્યાંથી વહી જવી કામે, પછી સાંજે એવું મળશું કા ચાલુ હશે તો વિડીયો.
આજે હું બનાવું? પીઝા કરવા છે?
જે કરવું એ કરજે, હાલે.
પીઝા બનાવવા છે? હે, જીનું કાલ કહેતી હતી હો, એ કે મમ્મી, કે પીઝા કરી દે, ઈ કે પીઝા, ઈ કે કાલ પીઝા હાટું પાછી રોઈ હતી. તે મેં કીધું હવે પછી અત્યારે નહીં હું કહું, અત્યારે તો મસાલો ને એવું ક્યારે બધું લેવા જાઉં, હું તને પાછા એકવાર બનાવી દઈશ, કેમ કે એને બહુ મજા આવી હતી ખાવાની. કાજી હે?
મસાલા પડ્યા છે.
મસાલા પડ્યા છે, થોડાક પડ્યા છે, થોડાક નહોતા પડ્યા એવું હતું. એટલે પછી તો હું એમ થાય કારાસ. અરે બપોરે ખાવા આવવાનું હોય ને તો ફોન કરી દેજો એક. કેમ થશે? હમ?
નક્કી નહીં.
નક્કી નહીં એમ કહે છે રાજ, તો કાંઈ નહીં, અહીંયા પાછું નક્કી ન હોય. આજ ટિફિન બનાવ્યું નહોતું, ના પાડતા હતા, તો મેં કીધું આવશે બપોરે એમ. તો જોઈએ હવે કેમ થાય છે. એ કાંઈ ખાવાનું હોય તો નહીં. હજી ઉતરા નથી નીચે, જો વાર લાગે ને બે ફ્લોર ઉતરે તો. હાલો ફેમિલી, આવી જાઓ દાળ ભાત ખાવા.
આવી જાવ તમે પણ અને ખાઈશ હવે. એમાં એવું હતું, આજ ભાત બનાવવાના હતા, ભૂખ લાગી હતી બહુ, તે બનાવી નાખ્યા. એવું હતું.
ઠીક, એવું હતું. ભૂખ લાગી હતી બહુ તો ભાત બનાવી નાખ્યા કા? એવું હતું, એવું જીનું કહે છે કા? તો આવી જાવ ખાવા. જીનુને છે ને શાકમાં સોળીને ખાવું હતું, કે સોળી દે મને. તો એમાં એવું હતું, શાકમાં તો સોળાય એવું હતું નહીં, તો મેં કીધું હાલ આપણે ગરમ ગરમ દાળ ભાત કરવી અને ખાવી. વહી આવી ટ્યુશનથી, પછી મેં ભાત બનાવ્યા અને બની તો ક્યારના ગયા હતા. એ કે ઘડીક વાર ઠરવા દે, તે ઠરવામાં તો 1 વાગી ગયો કા?
મને આવા નથી ખાવા, બીજા ખાવા છે.
હા, હવે આનાથી બીજા કેવા? આ ઉના નથી, જો ઠરી ગયા.
એવા નહીં ખાવું.
એ બધા એક જ છે.
ના ખાવું.
એ લેતી આવી, એક જ છે બધું. નકરા ભાત ખાવા એમ કે, કોરા ભાત, દાળ નાખેલા નહીં, કોરા ખાવા છે. ફેમિલી, જમી લીધું છે ને અમારા બેનને હુવડાવ્યા છે, હવે જાગે નહીં તો. પણ મેં કદાચ તમને કીધું હોય કે ન કીધું હોય, કાંઈ બહુ આઈડિયા નથી, પણ ન કીધું હોય ને તો કાંઈ નહીં. મેં કીધું અત્યારે કહી દઉં કે મારું ચપ્પલ છે ને એ તૂટી ગયું છે. હમણાં જ લીધું છે આ ચપ્પલ, તૂટી ગયું છે. હાલ્યું નહીં બહુ, કેમ કે હું આને છે ને ભીના બહુ કરું છું, પલાળી બહુ દઉં છું. તો મેં કીધું હાલ કાંઈ નહીં, ભલે તૂટી ગયું, પણ આ એકદમ આમ સોય હાલે એવું છે ને, એટલે મારાથી હંધાઈ જાય એવું છે. તો મેં કીધું ચપ્પલ હાંધી નાખું હવે, બીજું શું કરું? ચપલા હાંધવાનો વારો આવી ગયો મારો. Hi hi, hello hello hello. છે ને એ 5:30 થઈ ગયા છે અને હું જીનલ બે બેસી ગયા છે અને હું ને જીનુ બે એ વિચારતા હતા કે આજ આપણે હેની પાર્ટી કરવાની છે? હેની પાર્ટી કરવાની?
પિઝા.
જીનલને પિઝા ખાવાના છે. પિઝા ખાવા?
હું પિઝા ખાઈશ, તમે બે ભાખરી ખાશો.
એ પિઝા ખાય, અમે હું ને રાજબી ભાખરી ખાઈ લેવું. પણ છે ને જીનલ, હું એમ કહેતી હતી કે જો મેથી પડી છે, મરસા પડ્યા છે, દેશમાંથી તે દી બાય મોકલ્યા હતા ને, તો મરસાય પડ્યા છે, લીંબુ પડ્યું છે.
તો આપણે પિઝા બનાવતા.
તો હું એમ કહું છું, ચણાનો લોટ પડ્યો છે, તો ભજીયા થઈ જાય એમ.
ભજીયા ને મને
એક જ વસ્તુ લાવવાની છે, ચટણી, બધું છે. કેમ કરું? ભજીયા ખાવા છે? ઘણા ટાઈમથી ભજીયા ખાધાય નથી. તે દિવસ ઓલા લોકોના ઘરે બહુ મસ્ત ભજીયા બન્યા થાય, એવા તો મારથી ન થાય, એવા તો મારથી બનશે નહીં, પણ ટ્રાય કરીશ હાલો એવા બનાવવાની. જો મેથીને એવું બધું કટિંગ કટિંગ કરી નાખું હમણાં અને બનાવી ને પછી આપણે ખાવી ને ભજીયા ખાવી, ભજીયા, હા મજા આવી જશે. અમારા શેરી નજારો બતાવું થોડોક.
હું કહેશો જીનલ? જો હવે હાંસ પડવા આવી ગઈ છે, તે હું કોઈ એક કટ મારી દઉં. પછી છે ને આ દી આથમી જાય ને પછી નો હારી ઉતરે ને કટ. અને અમે સૂતા હતા ને તો બધી બારી ને બધું જો બંધ છે. હવે એ ખોલવાનું છે મારે. અને હવે કાંઈક હવે કામ તો કાંઈ છે નહીં, કામ હોય હું મારે. હાલો ભજીયા બનાવી એની તૈયારી કરી નાખી. પછી આપણે રાજ આવે ને ત્યારે ગરમ ગરમ ભજીયા પાડવાના છે, મજા આવશે ખાવાની. સાંજ પડી ગઈ છે અને અત્યારે છે ને હવે કામરેજ જવાનું છે, કેમ કે ભાઈને થોડુંક વાગી ગયું છે ને તો અત્યારે જવાનું નક્કી કર્યું છે. હું કહું આપને ઘેર કાંઈ ઊંઘ તો આવશે નહીં, તે હાલો કે આટો મારી આવી કે. અને આમ થાય તે હું કામરેજ કેટલા ટાઈમ થા ગઈ નહોતી, તો એને થોડુંક કાંઈક ગાડી ક્રેશ થઈ છે ને તો હાથમાં વાગી ગયું છે. તો અત્યારે જો રાજ નીચે આવી ગયા છે, વેટ કરે છે. તો હાલો જાવી આપણે, રેજો કન્ટિન્યુ વિડીયોમાં, આગળ કેશ તમને ત્યાં જઈને જ બધું બતાવીશું ક્લિયર. હાલો. પેટ્રોલ પંપે પહોંચ્યા છીએ, પેટ્રોલ પૂરું થઈ ગયું, પેટ્રોલ પૂરું થઈ ગયું. અને અમે લસકાણા પહોંચ્યા, લસકાણા એવું કાંક છે. જીનું જોવો, જીનો અય પહોંચી ગયા કામરેજ. અને અહીંયા જો આવી તરત હાથે વાગ્યું છે અહીંયા. અને વાહો છે ને આખો સોલાઈ ગયો છે હો. વાહામાં આ ટી શર્ટ પહેર્યું છે એટલે કેમ કરતા પડ્યો કે હવે બધા, એટલે આ બાન બધા વિડીયો જોવાના છે ને.
બાને ફોન કરી દીધું મેં.
એ જોવે હોત ને એટલે ખબર પડી જાય.
ગાડી ઉપર તો ભીનું હતું બધું, તાળપત્રી બાંધતો હતો તો પગ લપસી જાય, સીધો જો ઊંધામાં છે એમાં હું ને.
આવી ગયો બીજો જો કપૂર ખાન તમારે વાહ આવતા હતા, બે જગ્યાએ ઉભા રહ્યા પણ કે ભેગા નહીં થયા. પેલા તો આમ કાંઈક દેહમાં જ આવતા હોય એમ કરે હોય ઈ. હે તો કાંઈ ટાઈટ નથી ભાઈ.
એ બધી એની વ્યવસ્થા કોટ બોટ પહેરીને આવ્યા છે.
અમે કોટ હેઠે ઉતરીને પછી પાછા લેવાઈ ગયા. તો જો અહીંયા હાલે છે ભજીયાનો પ્રોગ્રામ. જી દાદાની બધા આવી ગયા છે. હજી એક આવવાનો છે દેવનો દીધેલો, એ જે પાછળ હતો. કાંઈ નહીં, હાલો હમણાં ભજીયા બને પછી આવો બધે ખાવા તમે ત્યાં આવો. એટલે ખબર કાઢ લેજો બધે ફોનમાંથી, બીજું હું.
હા, જાજુ વાગ્યું નથી એટલે કાંઈ વાંધો નહીં, પણ જો થઈ જા સારું. હવે એ બાને આણે અમને ફોન કર્યો, એને વાગ્યું તોય અમને ફોન કર્યો કે તમે આવો. અને ઓલા ભજીયાનું બધી વસ્તુ લેતા હોય. વાગ્યું એ નથી જોતા, એને ભજીયાનો પ્રોગ્રામ કરવો છે અહીંયા. બોલો.
એ બાને ખવાય ને તો.
આ બધાને બોલાવીને આપણને એમ થાય ખબર પૂછવા નહીં અને ભજીયા ખાવા.
આપણે હસ્તીન બર્થડે કોઈ નહોતું બોલાવે ને.
હા, એટલે મેળ આવી ગયો.
એટલે એ બાને પ્રોગ્રામ થઈ જાય એમ, સમજો.
તો આવી ગયા છે કેતનભાઈ હોત. ખબર કાઢવા આવી ગયા છો એમ.
એમ નહીં, તાર કોટ નથી? કોટ છે તે પહેરી ન હોય ને. ટાઈટ નો પહેરી ગયો છે પાછો ના.
હેતુભાઈ, દાદા ખબર કાઢવા આવ્યા છો.
કાલનો ઉજાગરો છે.
આ તો છોકરાને બધાને મજા છે હો. આ છે ને આ મેન ખેલાડી છે ભજીયાના કારીગર. જો આ એને બહુ શ્રમ લાગે. જો અહીંયા બધા છોકરાઓ છે ને રમે છે. હસ્તી એને ઉડાડ દેવાય હો બધા. ના ના. હા, જો આ મંદિર છે, માતાજીના દર્શન કરી લો બધા. જય ભગવતી માં મેલડી, જય માં ભવાની કુળદેવી સ્વામી સૌના રખોપા કરે.
અમાર જીનો જો ગાડી હાકે છે. આમ જો, એ જીનો રેવા દે, હતો હતો, ધક્કો મારમાં રેવા દે. આ છે ને ભાઈ, મારા ભાઈને અહીંયા રમકડા દેટલા છે ને, આખી રૂમ એક રમકડાની જ છે. ત્યાં આ બધા જો લઈને લઈને બેસી ગયા છે રમકડા. બનાવે છે ભજીયા ગરમ ગરમ અને આ બાજુમાં ચટણી નીલમે બનાવી છે. તો બને એવું છે. હાલો, નામ સડાઈ મને નીલમ, હું તો ચમચી લઈને ખોટે ખોટું આવું કરવાનું. હાલ આપણે ખાવા આવીએ એન પા. તો આ ભજીયા બનાવે છે ને આ બધા છે ને એ મહાકુંભનો મેલો જોવે છે ટીવીમાં. અત્યારે એડ આવે છે, બધા વાતો કરે છે કેટલા મરી ગયા એમ, એવું બધું હાલે છે. અને ભજીયા ખાવાના છે હવે અહીંયા, એવું છે. શું છે, હું સાકી જાઉં, સાકી જાઉં એમ કહું. કાસા છે, એક છાખો છે. શાકવાનું છે ભજીયું. પાણી પી લે, પી લે હાલ પાણી. ગોળામાંથી ભર દે, ટાઢું છે. હાલો આવી જાઓ ભજીયા ખાવા. બધા બેસી ગયા છે ભજીયા ખાવા. જો બધા છે ને ટીવી જોતા જોતા ભજીયા ખાય છે. હું કે હો રાજ?
જોરથી બોલતા હું ને સંભળાતું
ન સંભળાણું?
એ બે એક બે અહીંયા આંબા તો હજાર રુદન ખવડાવે.
ના ભાઈ, મેમરી ફૂલ નહીં થાય, તું ખાવા મળે. દેવ એમ કે છે લોંગ વિડીયો બનાવી છે ને તો મેમરી ફૂલ થઈ જવાનું છે.
મેં કાલે બનાવ્યો હતો એમ.
તે બનાવ્યો તો જોતો તે સાલું ને સાલું સાલું ને સાલું ન રાખવાનો હોય.
હાન સુધી બનાવ્યો. મેમરી ફૂલ.
દેવે વિડીયો સાલું ને સાલું રાખ્યો હશે. સાલું રાખ્યો તો ને?
2 મિનિટનો બનાવ્યો હતો.
તો કેમ તો તારે ફોટા વધી ગયા હોય. હાલો ફેમિલી, આવી જાઓ કોણ ખાવા. બધા કોણ ખાય છે. હસ્તીએ વેન કર્યું કા કોણ ખાવા? તો કોણે જીનું તે કર્યું? રુદા તે વેન કર્યું? તારે ખાવાનું છે કોણ?
હમણાં તું ના પાડતો હતો ને?
હા, ને એમ જ તે જોતો તે સખી સખી ના પાડી હતી તે કોઈને ખાવા જ નથી એમ તો આ બધાયની પેલા લઈને બેહી ગયો. જોતો ઈ હું કે જાણે માવાની વાસ આવતી હોય ને એમ કરે એ. ફેમિલી, હાલો હવે અમે ત્રણેયને નીકળવાનું છે અહીંથી ઘેરે અને 12 વાગી ગયા છે. 12 વાગી ગયા છે, 12 વાગ્યા ને 12 વાગ્યાથી 1 વાગે ઘરે પહોંચશું. હે, કોટ ને એવું આપણું અંદર પડ્યું તો ભૂલાઈ જાય. ઓલો અમારે બેને થેલી પડી છે વ્હાઈટ કલરની ને જીનુનો સ્વેટર હશે.
પહેરાઈ જ દે એટલે ના કોઈ ટાઈટ ન હોય.
હા, લાવ પહેરાઈ દઉં. અહીંયા આવી મામી પહેરાઈ દે, જા ઉપર વઈ જા. તો ફેમિલી, હાલો જો ગાડીઓ તૈયાર થઈ ગઈ છે, જવાનું છે ઘેરે. અને છે ને આપણે છે ને આ વિડીયો પૂરો કરી નાખવી કારણ અને ઘેરે પહોંચશું ને ત્યાં મોડું થઈ જાય એમ કરવું ને, એટલે આપણે કાલ મળવી. હવે એક મસ્ત કમેન્ટ કરી દેજો વિડીયોની. અને આ જો મસરા અહીંયા બહુ છે પણ એ સારું હાલો, કેવું પડે ને ફેમિલી, મસર છે અહીંયા. જો આનું મોઢું જો. જો. તો સારું હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને જે આવતું હોય એ પ્રોસેસ પૂરી કરી નાખજો. મળવી કાલ, ત્યાં સુધીની જય દ્વારકાધીશ. કેમ કે ઘરે જઈને મોડું થઈ જાય, એડિટિંગ કરવાનું છે અને પછી મારે હોવાનું છે. આનો આ વિડીયો સવારમાં આવી જવાનો છે એમ કરવાનું છે. એટલે સારું હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કરી નાખજો, કરી નાખજો.